એ બજારમાં આવે એ તો આવી જતો આવે, એ બજારમાં આવે એ તો આવી જતો આવે, એ તો નક્કી મારો આવે આવે બજારમાં તો આવે. બજારમાં આવે એ તો આવે, બજારમાં આવે એ તો આવે, ઈ તો એ ભોગી મારું વાવાઝોડું આવે આવે, બજારમાં આવે તો આવી જતો આવે, બજારમાં આવે તો આવી જતો આવે, બજારમાં આવે તો આવી જતો આવે, એ તો નક્કી મારો ઈ હગો આવે આવે. આયો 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 આયો.
આ બધા એક ના બદલે બધા દાદા થઈ
આમાં એવું લાગે. હે રામ રામ.
રામ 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 બેટા, રામ રામ.
એ મોટા રામ રામ. એ નાના રામ રામ.
એ રામ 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 રામ.
એ ગગુડિયા શેડાળા રામ રામ. રામ રામ. રામ રામ. કેમ મજામાં છો ને?
અરે એની વાત પૂછમાં તું.
તારે કેમ છે?
એ મારે હારું છે ઠાકરની દયાથી.
તારે હારું છે ને?
તમારે કેમ છે?
આ લીલા પીળા ફળે, આ લીલા પીળા ફળે, આયા જ વાંધો છે, આયા આયા વાંધો છે.
પણ તારે શું વાંધો છે?
વાંધો જ હોય ને હવે.
તારી જેવું સુખ તો કોઈને નથી.
ઈ તો હું જાણું છું મારે હું શું છે. હવે હું વાડીએ નહીં જવાનું.
અલે!
વાડીએ જવાનું છે તારે.
ડોબા સારવા નહીં જવાનું.
અરે જવાનું છે.
મારે નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું. ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા થૈણીના પોદળા ઢળવા.
હે હું બોલે?
હું આય કરે બધું હાચું.
બોલું છું.
પણ
એટલે સભ્યતા રાખજે બોલવામાં.
હવે હું તો બહુ લાવી ગયો. હાલો હવે મારે
એટલે પણ હજુ એક માળ નથી દીધો.
ઈ જો મારા બાપ મારે મને લાવી ગયો.
એટલે અત્યારે હોવ ન હોય.
શું કરવા ન હોય?
એટલે આ પણ તું સમજ, અત્યારે કઈ અત્યારે ટાણું છે હોવનું લાવવાનું.
અરે લોદર આયમ અરે હું નીકળ્યો છું.
પણ અત્યારે વો લાવવાનો આપણે વ્યાજ નથી.
ના કેમ વાત કરી?
અને ઈ આપણે બધું આના ઓર્ડર લાવ્યા તારે બધું એને સડાવી દીધું.
તો મારે આમ નથી આવવાનું.
હવે તું આમના બે ચાર વર્ષ કાઢી નાખ.
હવે તો તો ઉપર ગયો તો હું તો
લે, પણ એમાં શું વાંધો છે થોડાક વરમાં?
એમને આજ પાણાવું કાલ પાણાવું. આ મારા ચાળી વાળા થયા, અમને બેતાળી વાળા થાય કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે.
એટલે ખાવા વાળાનું હાથ આઠ વર્ષ થઈ જાય.
શું થઈ જાય?
તું ઓલા મુંડા છો, અમે બે સી નહીં.
હું મુજાવ ને તમે તો સવાલ લેવાના છો તમે.
અરે ગમે ને ગોઠવી દેવું તારું.
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણસ ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય આ બે માણસ ફરવા જાય. મારે હું પાટો લઈને ફરવા જાવું? મારે હું પાટો લઈને ફરવા જાવું?
એટલે પણ હું ઉપાધિ કરે તું?
ઉપાધિ કરું ને. અરે લહણ આયલમ આય વાય ધોકા ઉલાળતો આવે. મને લાવી દો. હાલો બહુ મારા કાંઈ.
એટલે પણ હો પછી તને લાવી દઈશું. હોળિયાની પેલા હોળી તો બતાવી.
અરે એની હોળી છે કેમ લેવા મારી હોળી.
એટલે પણ તું બોલવા સભ્યતા રખાય.
મારે બાંધવું છે, બાંધવો છે,
આ બાજુ છે. હા,
તું તારું ગોઠવી દઉં અહીંયા તું.
કેમ ગોઠવવો છે?
અરે ગોઠવી દે બે ત્રણ વરમાં મુંડા હું.
મુજાય જ ને.
અને તારે બોલવું બોલજે, બાકી ભાઈ જો મારી હોવ હાટું કઈ બોલો.
મને બધી ખબર છે.
હવે તને હું તંબુરો ખબર છે?
એ તારી વહુની મને બધી ખબર છે.
હું તને મારી હોવ ની ખબર
આ ઘરાના પેલા નથી એના પિયરના.
એટલે પણ
એના બાપના છે.
હવે આયા બહામણ કપાવી છે ને ઘરાના કરાયા છે.
હવે કોઈ કહેતો નહીં.
અને ચાલે ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે.
નહીં તો ઈ જ કરે ને.
નકલું દૂધ વેચી વેચી નકલી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. ઈનો ભાઈ આટો આવે તાર એને બે હજાર રૂપિયા આપે. એક આટો આવે તાર કબાટ લાવે, બીજો આટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આટો આવે ને તાર કુકર લાવે. ઈનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે,
એટલે પણ એ બધું નો કહેવાનું હોય અહીંયા.
સીટીયું મારી થાય છે.
એટલે તારી નો વાતની હોય, બીજાની હોય.
શું બીજાની હોય?
હવે ઈ બધી વાત નહીં. તારે વાડીએ જવું પડશે અને તારે ભેંસ સારવા જવું પડશે.
મારે બધે મારે ક્યાંય નથી જવું હવે.
પણ તું ક્યાં જા આયા તો
વહુ લાવી દો વહુ.
પણ આ ચા ભાઈ ભાઈ કરે તો
હું
તમે ના ભાગો ને એ ભાઈ ખોટી વાત છે. વહુ ન લાવી દેવી પડે. ઈ બે માણા ટીટીએ ફરે, ઓલા બે માણા ટીટીએ ફરે, વાંધો રગડું બળતરા ન થાય મને. એમને મને ન હોય, શું થતું હોય હરખ આમાં?
રે
ભાઈ હાથ આપો છો,
એટલે આને કે
આજ ભલે બાગના થઈ જાય. હે ભાઈ, ખોટી વાત છે, બહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટીએ ફરે, ઓલે બે માણા ટીટીએ ફરે, વાંધો નકરું બળતરા ન થાય મને, હરખ ન હોય મને, શું મોકળો હરખ હોય આમાં? બધા આયે હાથ દાબે છે.
એટલે પણ એ તું આવી આય, બધું થઈ રે તારું.
આખા ગામમાં આટો મારવો છે, મને વાંધો લાગ્યો મને.
એટલે આને
હે ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. લે આને ક્યાં પૂછો, એ વાંધો જ લાગે છે. આમાં વાંધા બેઠા કઈએ વારો આવે. એ ભાઈ, લાવી દેશો ને વહુ,
એટલે ઓ લાવી દઈશું બાપા હવે.
લાવી દેશો ને, બધા પકડી જાય છે.
હા લાવી દે.
હવે
એટલે હવે લાવી દઈશું, આવી જાય તું.
આ વી ના
કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ બહાર ન પાડે એવું ઘરના બહાર પાડે.
આ ઉખેરાય ઉખેરાય.
પાડે જ ને,
આ ઘર ફૂટે ઘર થાય તારો દાદો.
ઈ ભલે વાહની વહી જાય છે, આને વહુ લાવી દ્યો.
એટલે આને તું હો ઉડી દે ને.
એટલે પણ તારું કઈ નક્કી કર્યું પછી વહુ લાવી ને,
મારે ખાયા પણ મારું નોખો કઈ ગયો, નોખો કઈ ગયો,
પણ તારું છે શું? કઈ નથી તારું.
બધું છે મારું.
ના ના, બાપા મર્યા ને. હે, આ બધું અમને દઈને ગયા છે, ભેંસ્યું ભેંસ્યું.
હા, મને હું ભેગો જ છું આમાં.
ના ના, તારું કોઈ રેશન કાર્ડમાં નામ જ નથી.
તો મારી વાત સાંભળ, આપણા બાપાને ત્રણ સો વીઘા જમીન, હો તારી, હો આની અને હો મારી.
હું ત્રણસો વીઘા જમીન, હો મારી, હો આની.
મારા ભાગમાં સો વીઘા આવે ને, અને વીસ વીઘા વેચીને ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું.
હે ભાઈ મોટર
હા, મૂકું નહીં, બાય મોડલ, બાય મોડલ.
ઓગણીસો પંચોતેર ની.
હા,
બાકી શું કે કાકો નહીં સાલા,
એટલે પણ ઝૂકી જવાય આમાં ગમે એને.
કાંઈ જોકવો નથી આ.
નહીં ઝૂકવાનું.
નહીં, વહુ લાવી દો.
એટલે વો આપણે જાઈશું.
હારું આપણે તારા ઓન આડા તેડવાય જાહુ.
લાવી દેશો ને?
હા
હા હા
લે હવે વાડીએ જાઉં છું,
હા,
વાડી આટો મારતો આય.
વાડીએ જઈને ઓળી હળગાવી નાખું,
એટલે એવું ન કરવાનું હોય, એટલે એવું ન કરવાનું હોય.
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું.
પણ ઓઘા નથી તારા બાપના, હળગાવતો નહીં.
મારા બાપના છે. અને વાડીએ દસ દસ ની બે મોટું આવે છે ને, ઊંધા શેડા જઈને મોટું બાળ નાખો, આવા ખાન ન રહેવા દો.
એટલે એટલે નુકસાની ન કરવાની હોય.
તો પાણી દો ને,
પછી જો તાર કરવું એ કર, પછી કહેતો નહીં મને મારા ભાભી મારે છે, હું એને છૂટ આપી દઈશ.
મને આંગળી તો અડાડી જોવે,
હવે ભૂલી ગયો.
કરોડો ફાટી જાય.
હા એ તો સાલા તું કે હા તું જા કઈ આમ.
હવે જાઉં છું વાડીએ. એ તારે મારે ઠીક છે કયલ, એ તારે મારે ઠીક છે
એ આવો આવો, અમારે અમારા માના આમંત્રણને માન દઈને, ટીમ વાળા આમંત્રણને માન દઈને, અમારે નાથ ગુરુની દુનિયામાં જેનું જબરદસ્ત એવું નામ, હા, એવા અમારે સંજયભાઈ રાવળદેવ બુદેલ વાળા જોરદાર તાળીના ગડગડાટથી વધાવી દો મારા બાપ. અને સંજયભાઈના માનને ખાતર એકવાર મેલડીનો બે હાથ ઊભા કરી જય જયકાર કરીએ. કેવી છે? બોલો મેલડી.
અહીંયા સોફો લઈ લો, એક સોફો અહીંયા બાપ માની બાજુમાં જેવું લાગે બાપ. વાહ મોજ. હા, અને આવતી છ તારીખે આવતી છ તારીખે આપણે જે ભવ્ય નાગડમરુનો કાર્યક્રમ છે ને, એની માલપા આપણે પહેલું નામ એવા અમારે સંજયભાઈ રાવળ ગુદેલવાળા, નિલેશભાઈ રાવળ ચોગટ, ભવદીપભાઈ રાવળ આમલા, પ્રવીણભાઈ રાવળ ધારપીપળા અને મિત રાવળ ધારપીપળા એ તમામ પધારવાના છે. એટલે તેથી પણ પધારજો. પણ એ હારું આ થઈને આજે શરૂઆત, પહેલો દિવસ, પહેલી મોજ, કેવી મોજ?
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે તો, એ આંબે બેઠી કોયલ મીઠું બોલે તો, ઘૂઘરી આવે કાબે યાના મોકલે, ઘૂઘરી આવે કાબે યાના મોકલે.
એવા અમારે રામદેવપીર નાનું મંડળ બરવાળા ખારા વિસ્તાર, આ બાજુ બધા બેઠા લઈ આવો. અમારે રામદેવપીર નાનું મંડળ બરવાળા ખારા વિસ્તારના મિત્રો પણ વધારે આ બાજુ અમારે પંખીભાઈ ભવનભાઈ હાથ ઊંચો કરો એટલે મહેમાન ત્યાં વી આવે. આ બાજુ આપણે બધા ગામના છે, વી આવો મારા વાલા. હા બોલ.
એ હારી બીજનો કે હુલિયો મારા કુલ જાય.
અને એમાં એક મિનિટ, શિવકુભાઈ ઓલપા ઉપર ગયા જાઓ, મકવાણા સાહેબ એ થોડીક આપજો, સોફા પર જગ્યા કરી દેજો. અમારે શિવકુભાઈ કાઠી દરબાર ગામ કુંડલી અને જીલુભાઈ કાઠી દરબાર ગામ પીપળિયા, ઈ પણ અમારા આમંત્રણને માન દઈને ઠેઠ કુંડલી અને પીપળિયાથી પધાર્યા. આપણે ઓલપા ઉપર ગયા જાઓ મારા બાપ. વાહ દરબાર. હા,
ભલે વાતું કરે ન ભલે. એ હારી બીજનો કે હુલિયો મારા કુલ જાય.
આ નેતી હાટુ કાઢ લાડુ લાયો, મારી હાટુ કાંઈ નો લાયો, મફતે રોયે માયા લડાતી. જામનગરથી બાંધણી હું લાયો, એમાં
અરે બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. એ હારે બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. ઘૂઘરિયાળે ગાજે યાણા મોકલે.
તમારી માને
એ બાંધા બસતા માથે નાખ્યા તેલ દો. એ બાંધા બસતા માથે નાખ્યા તેલ જો. અંજવાળી આઠમના યાણા મોકલે.
એ હવે આ સારવા ભેગો થા.
એ તીરા તું તીર જરાક મારા વીર જો. તું તીર જરા વીર જો. તું ખરિયાળે ગાજે યાણા મોકલે. તું ખરિયાળે ગાજે યાણા મોકલે.
હવે વાડી ભેગું થા, વાડી ભેગું.
ભાઈ સાનું માનું ઊભું રહેવું છે કે કેમ છે? હાલે
આ બધું ગામમાં આવું કરે છે, એમાં તારું વ્યવહાર નથી થતો.
હાલે લોદર હાલમ. એ સૈરો વડે ઘોડો હતો ઊભી બજાર, બાજા બાલુડા ને બાજા ફરતા, બાજા ફરતા.
એ હા સુનીભાઈ.
તાર.
હાલો હે મારી હાલો ને મારે, હે મારે હાલી જાય, હે મારે હાલી જાય જાગેરી જા. પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળા ભગવાન. હાલો હે મારી હાલો ને મારે.
એ મારે આની ઓલી ભૂતળાની જાન, પરણે પાર્વતી શંકર ભગવાન, શંકર ભગવાન.
પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળા ભગવાન. પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળા.
વરઘોડો હવે ઉછળ્યો છે.
સડ્યો વરઘોડો હવે સડ્યો વરઘોડો હવે. આવો આવો ડાયરો આવો આવો આવો, બેહી જાઓ બાપા.
એમાંય આ બાજુ જે મિત્રો ઉભા, મારો હાથ જો સ્ટેજ ઉપરથી હું બોલું એટલે દેખાતા જ હોય. આ બાજુ જે મિત્રો ઉભા ને એ મહેરબાની કરીને આમ જો બે હાથ જોડીને તમને પગે લાગો. હે, બે હાથ જોડીને તમને પગે લાગુ. તમ તાર જરૂર હશે, તમારું કામ હશે ને તો હું એક અવાજ અહીંથી કરીશ કે આવી જાઓ, એટલે આવી જાજો. પણ આ બાજુ બી આવો, આ બાજુ ભાઈઓના વિભાગમાં.
આટલી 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 બધી જગ્યા છે, બેહી જાઓ બાપા, બેહી જાઓ. ઘણી જગ્યા છે, જગ્યા ન હોય તો ઉપરા ઉપર બેહી જાઓ બધાય, જગ્યા થઈ જાય. હવે મોટા ભાઈ વાડીએ જાઉં છું હવે.
હું વાડીએ જા આંટો માર,
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું. આજ
ઓગા નો હળગાવતો નથી તારા બાપના.
બધા બાપના છે, મોટું હળગાવી નાખું.
ભલે તારી ભાભી ખાવા નહીં દે
હું કરવાનો છે ખાવા?
તો જા લે કર ખબર.
વાડીએ જઈને ચાર ભેંસ્યું વેચી નાખો. એમને આ બે માણા ટીટીએ ફરે, ઓલા બે માણા ટીટીએ ફરે, વાંધો રોકડું બળતરા ન થાય મને? હે ભાઈ, બળતરા ન થાય મને? હરખ ન હોય મને? શું ધતુરો હોય એ રખામાં? લે આવજો,
હા,
લે હું જાઉં છું હવે.
એ સીધો ઘરે જજે.
આ મારે બીજે ક્યાં જવા પણ રહ્યું જ છે આમાં.
આ પાછો બુડો બુડો રમવાનો વ્યો જાતો. આ ભાવનગર છે, ધ્યાન રાખજે.
એ આવજો.
એ આવજો,
આ આયો, બોલ હું છે તારે?
એટલે એમ નથી કહેતા આવજો એટલે એમ કે જા એમ કે છે.
તો પછી એમ કહેવાય જાય ગયો.
બાય બાય,
બાય બાય. શું બૈરો છો? જો હવે હું જાઉં છું મોટા ભાઈ.
આવજો, ટાટા.
વાય સુમો સુમો સુમો.
ઓ યાર, એવું દેવડાડું મોજ છે. આપણે વળી પાસે આનંદ આગળ કરશું થોડો. મહાકાળી રામા મંડળ ગામ સરસલા, મહાકાળી રામા મંડળ ગામ સરસલા, એના તરફથી બસો અને એક રૂપિયો રામ ભરોસે આવે છે.
હા, આપણે એ પણ એમને બેન પડીની મારી આપણે એક આનંદ કરાવવો પડે, એ પેલા આનંદ રજા આપી દઉં.
આ હું વાડીએ જ જાઉં છું.
પણ તો હું મારી સામે હુરધન ગોળે ઊભો છું ને.
વાડીએ જઈને ઓલા સૈયન ઢગલો છે ને, જઈને વેચી નાખું. આ બે પાણી જઈને હું વાંધો છું બાપુ, આ ઈ બળતરા થાય છે. જાઉં છું હવે, જાઉં છું. આયો આ ડોડો આવ્યો, આયો આ.
આપણે આ ખેત તો બધા જોતા બધા ખબર હોય, રબારી ભાઈ ગગુડિયાને બોલાવે, ઘાસ સારવા ન ગયો એટલે સમજાવે તા ગાણા તેડો તા ગાણા ન તેડાય. છોકરું સમજે નહીં, છોકરાને મનાવાટું થઈને રબારી આણા તેડવા જાય, રાજા અજમલ હામા મળે અને અપશુકન થાય. એ અપશુકન થાય એ પેલા આપણે સુકન કરવા છે. આખી જિંદગી એની અપશુકન એટલે અને આજ એમાંય નક્કી કર્યું તું માં મારું.